નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજે કપાસની બજારમાં આવક વધતા ભાવમાં મને દસથી લઈને પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગળ ઉપર વેપારો કેવા આવે છે એના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં કોઈ મોટી તેજી કે મંદીના ચાન્સ જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત બજાર છે મિત્રો એ બે તરફી જોવા મળી રહી છે. અમુક દિવસે વધારો થાય છે તો સામે અમુક દિવસે ઘટાડો અને અમુક દિવસે મિત્રો જે ભાવ છે સ્ટેબલ રહે છે. આ ઉપરાંત કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો પાંચથી લઈને સોળસો અને વીસ રૂપિયા સુધી. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસો અને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસથી ચૌદસો એંશી રૂપિયા વચ્ચે કપાસના છે અત્યારે મિત્રો સરેરાશ ભાવ જોવા મળી રહ્યા છે. આ કપાસના ભાવમાં મિત્રો વાત કરીએ તો આગામી જે દિવસો છે એ દરમિયાન હજી પણ નાના મોટા સુધારા થશે, પરંતુ જે સુધારા છે એ મિત્રો આવતા અઠવાડિયાથી ખાસ કરીને બજાર છે એમાં વીસથી લઈને પચીસ રૂપિયા સુધીના સુધારા છે એક્સપેક્ટેડ જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો ખાસ કરીને બજારમાં કપાસ નબળી ક્વોલિટીનો આવતો હોવાથી પાછલા બે દિવસ અને આજે બજારમાં છે એ નાના મોટા ઘટાડા કન્ટિન્યુ જોવા મળી શકે છે. અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન કપાસના જે ભાવ છે એ મિત્રો સોળસોથી લઈને સત્તરસો રૂપિયા વચ્ચે જે મિત્રો છે આ ઊંચો ભાવ આપણને જોવા મળી જશે અને જે સરેરાશ ભાવ છે પંદરસો રૂપિયા સુધી આ વર્ષે કપાસનો બોલાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા અત્યારે જે રીતના આપણે વાત કરીએ રિપોર્ટ આવ્યા છે એ મુજબ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ યુએસ વાયદાની, તો અમેરિકન વાયદો આફ્ટર લોંગ ટાઈમ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. પાસઠ પોઈન્ટ પંદર ડોલર અત્યારે જે વાયદો છે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો મિત્રો પિસ્તાલીસેક રૂપિયાનો ઘટાડો જોવા મળી ગયો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર સોળ રૂપિયા, સૌથી નીચા ભાવ ચાર હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર પાંચસો અને પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.